મિત્રો, આપણે સૌ લોકો જાણીએ છીએ કે મંત્રોમાં કેટલી શક્તિ રહેલી છે અને એમાંય જ્યારે ગાયત્રી મંત્રની વાત કરવામાં આવે તો કદાચ તેની માટે શબ્દ પણ ઓછા પડી જાય. ગાયત્રી મંત્ર એક એવો મંત્ર છે જેનાથી કોઈ અજાણ હોઈ જ ના શકે. પણ હકીકત તો એ છે કે આ મંત્રની શક્તિ વિશે લોકો સંપૂર્ણપણે નથી જાણતા અને એટલા માટે હું આ વિડીયોમાં તમને ગાયત્રી મંત્રનો એવો અદ્ભુત પ્રયોગ જણાવવાનો છું, જેમાં તમે ગાયત્રી મંત્રની સાથે એવો એક શબ્દ જોડી દો તો તમારા બધા ધાર્યા કામ થશે. અને જે સ્ત્રીઓને નિઃસંતાનપણું છે, જેને સંતાન નથી, તેવી સ્ત્રીઓ જો આ મંત્ર સાથે તે શબ્દ જોડીને આ મંત્રનો જાપ કરે તેને પણ સંતાન પ્રાપ્તિ થાય છે. જે કોઈ વ્યક્તિને જીવનસાથીની પ્રાપ્તિ ન થઈ રહી હોય અથવા તો વિવાહ નક્કી થયા બાદ પણ વારંવાર કોઈ વિઘ્ન નડતું હોય તો સોમવારે તમારે આ પ્રયોગ કરવાનો છે. તમારે પીળા રંગના વસ્ત્ર પહેરવાના છે અને સાથે સાથે ગાયત્રી માતાનું સ્મરણ કરવાનું અને ગાયત્રી મંત્રની આગળ અને પાછળ હ્રીમ સંપુટ લગાવી ગાયત્રી મંત્ર ચાલુ થાય એની પહેલાં અને ગાયત્રી મંત્ર પૂરો થાય એની છેલ્લે લગાવીને જે મંત્ર બને 108 વખત તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. આવી રીતે જો તમે મંત્રનો જાપ કરશો તો તમારા વિવાહની આડે કોઈ પણ મુશ્કેલીઓ આવતી હોય તો તે દૂર થઈ જશે અને યુવક હોય કે યુવતી બંને આ પ્રયોગ કરી શકે છે. સંતાન સુખ માટે પ્રયોગ. જો કોઈ દંપતી સંતાન સુખથી વંચિત હોય તો તેમણે આ પ્રયોગ ખાસ કરવો. અને એટલું જ નહીં મિત્રો, સંતાનને કોઈ બીમારી થઈ હોય અથવા પોતાના સંતાનના વર્તનને લીધે માતા પિતાને દુઃખી થવું પડતું હોય તો આવી પરિસ્થિતિમાં આ પ્રયોગ તમને ફાયદાકારક બનશે અને આ પ્રયોગ પતિ પત્ની બંને કરી શકે છે. દંપતીએ પ્રાતઃકાળે સફેદ કલરના વસ્ત્ર પહેરવા, સૂર્યોદય થાય તે પૂર્વે જ મંત્ર જાપ શરૂ કરી દેવા અને ગાયત્રી મંત્રની આગળ અને પાછળ યોમ સંપુટ લગાવી ગાયત્રી મંત્રનો જાપ કરવો અને શક્ય હોય તો રોજ 108 વખત આ મંત્રનો જાપ કરવો.
મિત્રો, તમે આવી રીતે ગાયત્રી મંત્રની આગળ અને ગાયત્રી મંત્ર પૂરો થાય એની પાછળ યોમ શબ્દ લગાવીને આ મંત્ર જે બને તે 108 વખત મંત્ર જાપ કરશો. અને મેં તમને જે પહેલાં ઉપાય જણાવ્યો આની પહેલાં જે આવી રીતે તમે આ મંત્રનો જાપ કરશો તો તમને સંતાન સંબંધી તમારી સમસ્યાઓ હોય તો તે ઝડપથી દૂર થઈ જશે. અને નિઃસંતાન દંપતીના ઘેરે આ મંત્રના જાપથી પારણું બંધાતું હોવાની માન્યતા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઈક જરૂર કરજો અને આપણી ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવા વીડિયો તમને મળતા રહે.